સરકાર દાદા બાપુ કાદરીએ બાહયાતે જિંદગીમાં સૌથી છેલ્લી મસ્જિદનું સંગે બુનિયાદ કરેલું. એ મસ્જિદના ખિદમતગાર બંદા તરીકે હું મારો અનુભવ આપ સૌને કહું છું. આ વિડીયોને એન્ડ સુધી સમજવાની કોશિશ કરશો તો ઇન્શાઅલ્લાહ આપ સૌ પણ જરૂરથી રાજી થશો. સરકાર દાદા બાપુ કાદરી ફાતમી અલ્લાહના કરમથી અલ્લાહના આ નેક દોસ્ત, અલ્લાહના આ વલીએ કામિલ બુઝુર્ગાન દીન વિશે આપ સૌ પાસે એક સરસ મજાની હકીકત લઈને આવેલો છું. સરકાર દાદા બાપુ કાદરીએ 600 કરતાં વધારે મસ્જિદ અને મદરેસાનું તામીરી કામ કરાવેલ છે અને અલ્લાહના કરમથી ઘણા શહેર અને ગામોમાં માશા અલ્લાહ મસ્જિદનું તામીરી કામ શરૂ છે. ધારી તાલુકાના સરસિયા ગામમાં પણ સરકાર દાદા બાપુની નિગરાનીમાં જુમ્મા મસ્જિદનું તામીરી કામ માશા અલ્લાહ સુબહાન અલ્લાહ જોરો શોરથી શરૂ છે અને આ મસ્જિદના સંગે બુનિયાદમાં સરકાર દાદા બાપુ કાદરી ફાતમી આવેલા હતા. આ મસ્જિદના સંગે બુનિયાદ કાર્યક્રમ બાદ સરકાર દાદા બાપુ કાદરીએ બીજી કોઈ મસ્જિદના સંગે બુનિયાદમાં હાજરી આપેલી નથી. 85 ઘરની આબાદીવાળા સરસિયા ગામમાં સરકારની હાજરીમાં કોમી એકતા અને ભાઈચારાની ભાવના મજબૂત બને તેવા દ્રશ્યો સર્જાયા હતા. સરસિયા ગામમાં સરકારની હાજરીમાં માશા અલ્લાહ સુબહાન અલ્લાહ સંગે બુનિયાદ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. નાના એવા ગામમાં સરકાર સરસિયા સુન્ની મુસ્લિમ જમાતની મોહબ્બતને જોઈને ખૂબ રાજી થયેલા. સરકાર થાકી પણ ગયેલા. દાઢ અને કમરમાં દુખાવો હોવા છતાં સતત 3 કલાક સુધી મસ્જિદમાં ચાલી રહેલા ચંદો બંધ ન થાય એ માટે દુખાવો પણ સહન કરેલો. સરકાર માટે જાત જાતના પકવાનો પણ બનાવી રાખેલા હતા, પરંતુ તબિયતના કારણે જમવા માટે ખોટી થયેલા ન હતા. હા, તેઓએ વાયદો કરેલો હતો કે જે ઘરમાં રસોઈ બનેલ છે એ ઘેરે ઇન્શાઅલ્લાહ જરૂર આવશે. 19/5/2024ના રોજ સંગે બુનિયાદ કાર્યક્રમ રાખવામાં આવેલો. ત્યારબાદ એન્જિનિયર પ્લાન પ્રમાણે 10/6/2024ના રોજ કામ શરૂ કરવામાં આવેલ અને આજે 16/5/2024ના રોજ 2 મહિના 6 દિવસમાં સરકાર દાદા બાપુની દુઆથી પહેલા માળનો સ્લેબ ઇન્શાઅલ્લાહ 2 દિવસમાં ભરાઈ પણ જશે. સરસિયા જુમ્મા મસ્જિદના સફીરો, ધારી મદીના મસ્જિદના સફીરો, મોગલ મુશરફભાઈ રાજકોટ ગ્રુપ, ગુલામે પંજેતન પાક મિલાદ કમિટી ચલાલા તેમજ સાવરકુંડલા, અલ્તાફભાઈ શિક્ષક જેવા સફીરોની મદદથી આગામી 3 મહિનામાં એટલે કે કુલ 6 મહિનામાં સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં ન હોય તેવી આલીશાન જુમ્મા મસ્જિદનો ઇફ્તિતાહ સરકાર દાદા બાપુ કાદરીના મુબારક હાથે કરવાનું હતું. 10,000ની વસ્તીવાળા સરસિયા ગામમાં હરેક ઇન્સાનને જમવાની દાવત આપી ધુવાડા બંધ ગામ રાખવાની તમન્ના હતી. કોમી એકતા અને ભાઈચારાની ભાવના મજબૂત બને તે માટે સંગે બુનિયાદમાં સરકાર ખૂબ રાજી થયા હતા. એવી જ રીતે ઇફ્તિતાહમાં પણ ઓર રાજી થાય તેવી તમન્નાઓ હતી. સરકાર નમાજ અદા કરાવતા હોય તેમની પાછળ નમાજ પડવાની તમન્નાઓ હતી. કુલ્લુ નફસિન ઝાયકતુલ મોત, હર જાનદાર કો મોત કા મજા ચખના હૈ. સરકાર દાદા બાપુએ આ ફાની દુનિયાને અલવિદા કહીને પડદો કરી લીધેલો છે, ત્યારે સરકારની એક યાદગાર નિશાની તરીકે આ મસ્જિદ જુમ્મા મસ્જિદમાંથી દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદ તરીકે ઓળખાશે. સફીરો સરકારની કાંઈક ને કાંઈક નિશાની મસ્જિદમાં રાખવા માંગે છે, ત્યારે કાબાતુલ્લા અને ગુંબદે ખઝરા ઇન્શાઅલ્લાહ મસ્જિદ ઉપર રાખવાના છે, પરંતુ એક ગુંબજની જગ્યા ગેટની ઉપર બાકી રાખવાની છે. સરકાર દાદા બાપુની મઝાર મુબારક ઉપર જે ગુંબજ હશે એ ગુંબજની હુબહુ ગુંબજ ઇન્શાઅલ્લાહ દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદમાં ચમકશે. દુઆ કરો સરકાર મુનીર બાપુ અને નુરાની બાબાની હાજરીમાં આન બાન અને શાન સાથે આ મસ્જિદનું ઇફ્તિતાહ કરવામાં આવે. અલ્લાહ પાક દાદા બાપુ કાદરીને જન્નતુલ ફિરદોસમાં આલા મકામ અતા કરે.